વરિષ્ઠ લોકો માટે ખાસ ટિપ્સ. પ્રથમ, જો તમને તરસ ન હોય કે જરૂર ન હોય તો પણ હંમેશા પાણી પીવો. સૌથી મોટી સ્વાસ્થ્ય સમસ્યાઓ અને તેમાંથી મોટાભાગની સમસ્યા શરીરમાં પાણીની અછતના કારણે થતી હોય છે. દરરોજ ઓછામાં ઓછું 2 લીટર પાણી જરૂરથી પીવો. બીજું, શરીર પાસેથી વધુને વધુ કામ લો. શરીરને હલનચલન કરાવવું જોઈએ, પછી ભલેને માત્ર ચાલવાથી કે સ્વિમિંગ કરવાથી કે કોઈ પણ પ્રકારની રમતથી એક્ટિવિટી કરતા રહેવું. ત્રીજું, ઓછું ખાવ. વધુ ખાવાની તૃષ્ણા છોડી દેવી, કારણ કે ક્યારેક સારું પચતું નથી. પ્રોટીન, કાર્બોહાઈડ્રેટ આધારિત ખોરાકનો અતિરેક ઉપયોગ કરવો જોઈએ. ચોથું, જ્યાં સુધી એકદમ જરૂરી ન હોય ત્યાં સુધી, શક્ય હોય ત્યાં સુધી વાહનનો ઉપયોગ ન કરો. તમે ક્યાંક કરિયાણું લેવા જાઓ, કોઈને મળો અથવા કોઈ કામ માટે તમારા પગ પર ચાલવાનો પ્રયાસ કરો. લિફ્ટ અથવા સ્લાઇડરનો ઉપયોગ કરવાને બદલે સીડીઓ ચડો. પાંચમું, ગુસ્સો છોડો. ચિંતા કરવાનું છોડી દો. વસ્તુઓની અવગણના કરવાનો પ્રયાસ ન કરો. તમારી જાતને પરેશાનીની પરિસ્થિતિમાં સામેલ ન કરો. આ બધા આત્માના સ્વાસ્થ્ય અને વૈભવને ઘટાડે છે. સકારાત્મક લોકો સાથે વાત કરો અને તેને સાંભળો. છઠ્ઠું, વૃદ્ધાવસ્થામાં પૈસાનો મોહ, માયા વગેરેનો લગાવ છોડો. તમારી આસપાસના લોકો સાથે વાત કરો, હસો અને બોલો. પૈસા જીવવા માટે બનાવવામાં આવ્યા છે, જીવન પૈસા માટે નથી. સાતમું, પૈસા, પદ, પ્રતિષ્ઠા, સત્તા, સુંદરતા, જાતિનો અને પ્રભાવ, આ બધી જ વસ્તુઓ છે જે અહંકારથી ભરે છે, પરંતુ આજે છે, શું ખબર આવતીકાલે રહે કે નહીં. નમ્રતાને પ્રાધાન્ય આપો, જે લોકોને પ્રેમથી તમારી નજીક લાવે. આઠમું, જો તમારા વાળ સફેદ થઈ ગયા છે તો તેનો અર્થ જીવનનો અંત નથી, તે વધુ સારા જીવનની શરૂઆત છે. આશાવાદી બનો, યાદોની સાથે જીવો, મુસાફરી કરો, આનંદ કરો, નવી યાદો બનાવો. નવમું, તમારાથી નાનાને પ્રેમ, સહાનુભૂતિ અને સંબંધથી મળો. કટાક્ષમાં કંઈ બોલશો નહીં, તમારા ચહેરા પર સ્મિત રાખો. ભૂતકાળમાં તમે ગમે તેટલું મોટું પદ સંભાળ્યું હોય, વર્તમાનમાં તેને ભૂલી જાઓ અને તેની સાથે વળગી ન રહો. ઈશ્વરે જિંદગીને માણવા આપી છે. હસતા રહો અને હસાવતા રહો. જિંદગી નાની છે. જિંદગીને મનમાં ભરીને નહીં, ખુલ્લા દિલથી જીવો.